રાજ્યની ચાર હજારથી વધારે પંચાયતોની ચૂંટણીના મતદાનને અઢી કલાક જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. એક્યાસી લાખ મતદારો સરપંચ અને સભ્યોને ચૂંટશે. ત્રણ હજાર છસો છપ્પન સરપંચ અને સોળ હજાર બસો ચોવીસ સભ્ય માટે મતદાન. રાજ્યની સાતસો એકાવન Gram Panchayat બિનહરીફ, સમરસ પંચાયતોની સંખ્યા ઓછી. સત્યાવીસ ટકા ઓબીસી અનામત. સૌ પ્રથમવાર આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી. રાજ્યના દસ હજાર ચારસો ઓગણએંશી મતદાન મથકો પર મતદાન યોજાશે. ત્રણ હજાર નવસો ઓગણચાલીસ સંવેદનશીલ તો ત્રણસો છાસઠ અતિ સંવેદનશીલ મતદાન મથક છે. રાજ્યની પંચાયતોની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન. ચાર હજારથી વધારે પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષથી વહીવટી શાસન હતું. એક હજાર ચારસો પંચાયતોની ત્રીસ જૂનના મુદત પૂર્ણ થઈ રહી છે. છ તાલુકામાં વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે ચૂંટણી રદ કરી હતી. કડી, જોટાણા, ભેસાણ, વિસાવદરમાં તાલુકા પંચાયતની ચૂંટણી રદ. જુનાગઢ ગ્રામ્ય અને બગસરા તાલુકામાં પણ પંચાયતની ચૂંટણી રદ.
હું મારા મત વિસ્તારમાંથી પરત આવી રહ્યો હતો, તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડીનો ઘેરાવ કરી અને મને જાનથી મારી નાખવા માટે પાછળથી પથ્થરના હિચકારો હુમલો કર્યો અને એમાં મારા ગાડીના કાચ તૂટી ગયા અને ત્યાંથી બચવા માટે મેં મારી ગાડીને લઈ અને અંબેમાના મંદિર જોડે પહોંચ્યો. એ દરમિયાન મને એકદમ અસહ્ય છાતીમાં દુખાવો ઉપડતા મેં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સીનો સહારો લીધો અને એકસો આઠ ઇમરજન્સીમાં મને યુનિટી હોસ્પિટલમાં રેફર કરીને ત્યાં પ્રાથમિક સારવાર લઈ હાલ હું મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
તો મહીસાગર જિલ્લાની બસો ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન, વહેલી સવારથી જ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. એકસો એક ગ્રામ પંચાયતોની આજે પેટા ચૂંટણી તો છન્નું પંચાયતમાં સામાન્ય ચૂંટણી છે. જિલ્લાના ત્રણસો ચુમ્મોતેર મતદાન મથક પર બે પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધારે મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે.
મહીસાગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજે મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. હાલ શાંતિપૂર્ણ માહોલમાં મહીસાગર જિલ્લામાં મતદાન યોજાઈ રહ્યું છે. હું કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. ખાનપુર તાલુકાની લીંબડિયા Gram Panchayat, અહીંયા પણ જે ચૂંટણી છે તે યોજાઈ રહી છે અને અહીંયા સવારથી જ જે મતદાન માટે અહીંયા જે મતદારો છે તે પહોંચી રહ્યા છે. હાલ તો સવારનો સમય છે, જેના કારણે એકલ દોકલ મતદારો અહીંયા મતદાન કરવા માટે આવી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે પાછળ આપને દ્રશ્ય બતાવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે અહીંયા જે મતદારો છે તેમને અહીંયા પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. મહીસાગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાની અંદર બસો ગ્રામ પંચાયતોની અંદર જે ચૂંટણી છે તે યોજાઈ રહી છે, જેમાં એકસો ને એક ગ્રામ પંચાયતોની અંદર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, તો જે નવ્વાણું ગ્રામ પંચાયતોની અંદર સામાન્ય ચૂંટણી હતી, પરંતુ તેની અંદર ત્રણ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થતાં હાલ તો છન્નું ગ્રામ પંચાયતોમાં જે સામાન્ય ચૂંટણી છે તે યોજાઈ રહી છે. ત્યારે કુલ બે લાખ ઓગણત્રીસ હજાર એકસો ને એકત્રીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. કુલ ત્રણસો અને ચુમ્મોતેર મતદાન મથકો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે હાલ તો મહીસાગર જિલ્લામાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એક તરફ વરસાદી માહોલ પણ છે, પરંતુ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વહેલી સવારથી જ મતદારો મતદાન મથક ખાતે પહોંચી રહ્યા છે. અને જો લીંબડિયા ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો અહીંયા સરપંચ પદ માટે નવ ઉમેદવારોની વચ્ચે જે પ્રતિષ્ઠાનો કહી શકાય તે જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે મતદારો અહીંયા મતદાન મથક ખાતે પહોંચી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.
Morbi જિલ્લાની જે બાસઠ Gram Panchayat છે તેમાંથી સિત્યાવીસ ગ્રામ પંચાયતની બેઠકો માટે આજે મતદાનની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. હાલ આપણે મોરબી જિલ્લાના જે લજાઈ ગામ છે ત્યાં આવી પહોંચ્યા છીએ. લજાઈ ગામમાં સવારથી જ જે છે એ મતદારોમાં ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ લજાઈ ગામની જે કન્યા શાળા આવેલી છે ત્યાંના આ જે દ્રશ્યો છે. લજાઈ ગામની કન્યા શાળા ખાતે મતદારોમાં ભારે ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આ જે ગામમાં છે અંદાજિત સાડા ચાર હજાર જેટલું જે મતદાન છે તે જોવા મળી રહ્યું છે અને ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી માટે અહીંયા જે મતદાન છે તે થઈ રહ્યું છે. અહીંયા સવારથી જ જે ઉત્સાહનો છે એ માહોલ જોવા મળી રહ્યો છે. મોરબી જિલ્લાની જે અલગ અલગ જે Gram Panchayat છે તેમાં લજાઈ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી માટે જે મતદાન છે તો સાથે સાથે જે બેઠકો છે, અન્ય જે ચૂંટણીઓ છે, સોળ જેટલી જે ગ્રામ પંચાયતની બેઠકો છે તેમાં અંશતઃ જે ચૂંટણી માટે મતદાનની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. તમામ જે જગ્યાએ હાલ મતદાનની જે શરૂઆત થઈ ચૂકી છે અને ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને જે ઉત્સાહનો જે છે એ માહોલ જોવા મળી રહ્યો છે. લજાઈ ગામ છે એ મોરબી રાજકોટ હાઈવે પરનું આ જે ગામ છે અને પ્રાથમિક સુવિધાઓ સહિતની જે સમસ્યાઓ છે તે પણ લજાઈ ગામમાં જોવા મળી રહી હતી. હાલ ગ્રામજનો ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે અને બેલેટ પેપરથી મતદાન છે તે થઈ રહ્યું છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની જે શરૂઆત થઈ ચૂકી છે અને ગ્રામજનો મતદાન કરી રહ્યા છે. Parth Patel, ABP Asmita, Morbi.
Mehsana જિલ્લાની બસો ને પાંત્રીસ ગ્રામ પંચાયતની આજે ચૂંટણીનું મતદાન છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો, વહેલી સવારથી ક્યાંક ને ક્યાંક મતદારો લાઈનમાં લાગેલા જોવા મળે છે. જે રીતે મતદાન પ્રક્રિયા વહેલી સવારે સાતના ટકોરે શરૂ થઈ હતું, ત્યારબાદ લાંબી કતારોમાં મતદારો મતદાન આપવા માટે પહોંચી રહ્યા છે. તમામ ગ્રામ પંચાયતની જે પંચાયતો છે તેની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન થઈ રહ્યું છે. હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે મહેસાણાના યાત્રાધામ બહુચરાજીના છે, જે બહુચરાજીની અંદર કુલ દસ હજાર મતદારો છે, જેમાં સાત ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. જોકે વહેલી સવારથી શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન થઈ રહ્યું છે. તમામ લોકો ક્યાંક ને ક્યાંક મતદાનની લાઇનમાં લાગેલા જોવા મળી રહ્યા છે. વાત કરીએ બહુચરાજીની, બહુચરાજીનો વિકાસ ઉપર ચૂંટણી લડાઈ રહ્યું છે. જે રીતે બહુચરાજીની અંદર રોડ રસ્તા અને પાણીની સમસ્યા છે, આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક તેને જોઈને મતદાન કરી રહ્યા છે. સરપંચના ઉમેદવાર માટે કુલ સાત ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. વહેલી સવારથી જ આ રીતે લોકો લાઇનમાં લાગ્યા છે અને પોતાનો મત આપી રહ્યા છે. અરુણા ગોરી, ABP Asmita, મહેસાણા. મહેસાણા જિલ્લાની પંચાયતની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારથી મતદારો લાઇનમાં લાગ્યા છે. જે રીતે મોટી સંખ્યાની અંદર મતદારો મત આપવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે ધોરાજી રોજી રોજગાર અર્થે રહેતા વિકલાંગ છે ને તેઓ અહીંયા વહેલી સવારે મતદાન આપવા માટે પહોંચ્યા છે. દ્રશ્યોમાં બતાવીશ કે બેચરાજી પ્રાથમિક શાળાની અંદર મતદાન આપવા માટે પહોંચ્યા છે. સાહેબ, ક્યાંથી આવો છો તમે?
ધોરાજીથી.
ધોરાજીથી. વિકલાંગ છે તેમ છતાં આપ વહેલી સવારે અહીંયા પહોંચી ગયા છો, શું કહેશો?
વહેલી સવારે પહોંચી ગયા.
કેટલા કલાકનું અહીંયા ટ્રાવેલ કરીને પહોંચ્યા છો?
સાત કલાક થઈ.
સાત કલાક.
રાતે બાર વાગે નીકળ્યા હતા ધોરાજીથી, તો અમે છ વાગે નીકળ્યા.
હમ હમ
પછી હોલ્ડ કરતા કરતા અહીંયા પૂગી ગયા સવારે.
ઓકે, સવારે કાલ સાંજે છ વાગે નીકળ્યા હતા.
છ વાગે પૂગી ગયા. છ વાગે. હા, કાલ સાંજે છ વાગે નીકળ્યા ધોરાજી.
તો આપ સમજી શકો છો કે કાલ સાંજે છ વાગે તેઓ ધોરાજીથી નીકળ્યા હતા અને વહેલી સવારે મતદાન આપવા માટે પહોંચ્યા છે. જે રીતે સાયકલ ઉપર અહીંયા આવ્યા છે. જે રીતે મતદાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે, તે જ રીતે વિકલાંગ હોવા છતાં મતદાનનું મહત્વ સમજીને એ મત આપવા માટે પહોંચ્યા છે. અરુણ નગોરી, ABP Asmita.
Navsari જિલ્લામાં આજે વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. નવસારી જિલ્લામાં કુલ પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતો માટે આજે ચૂંટણી પ્રક્રિયા થઈ રહી છે. સાથે જ નવસારી જિલ્લામાં ચૌદ ગ્રામ પંચાયતો જેમાં સામાન્ય ચૂંટણી અને ચૌદ જેટલી પંચાયતો છે જેમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. વરસાદી માહોલ વચ્ચે અત્યારે આપણે ઉપસ્થિત છે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અમલસાડ શહેરમાં. એ અમલસાડ શહેરમાં પણ અત્યારે વરસાદી માહોલ વચ્ચે પણ લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. સામાન્ય ચૂંટણી માં કુલ એક લાખ આઠ હજાર છસો જેટલા જે પોતા લોક મતદારો છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. અમલસાડ ગામમાં કુલ અગિયાર સભ્યો અને એક સરપંચ માટે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને એક એક સભ્ય જે છે એ બિનહરીફ જે છે એ ચૂંટાઈ આવ્યું છે. ગ્રામ પંચાયતમાં કોઈ અનિચ્છનીય ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ બૂથ ઉપર પણ પોલીસની બાજ નજર રાખી રહી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.
Sabarkantha જિલ્લામાં આજે વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. બસો અડત્રીસ ગ્રામ પંચાયતો માટેની જે ચૂંટણી છે તે ચૂંટણીનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે પરબડા ગ્રામ પંચાયતનું જે ઇલેક્શન છે તે ઇલેક્શનના મતદાન માટે આજે વહેલી સવારથી જ જે સ્થાનિકો છે તે સ્થાનિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. પરબડા ગ્રામ પંચાયતની જો વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે ત્રણ ઉમેદવારો અત્યારે હાલ મેદાને છે, સાથે જ પાંચ વોર્ડના સભ્યો પણ ચૂંટણી લડી રહ્યા છે. જે પ્રકારે અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે વહેલી સવારથી જ જે આ મતદાન શરૂ થયું છે અને જે મત મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ અત્યારે હાલ આ લાઈનો જોવા મળી રહી છે. જે પ્રકારે જે આ પરબડા ગ્રામ પંચાયત છે તેની સાથે જ સાબરકાંઠા જિલ્લાની બસો અડત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ ચૂક્યું છે. જોકે મહત્વની વાત તો એ છે કે જે ગ્રામ પંચાયતો છે જિલ્લાની તેમાં તે પૈકીની એકવીસ ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે અને બાકીની જે બસો અડત્રીસ ગ્રામ પંચાયતો છે તેનું મતદાન વહેલી સવારથી જ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે શરૂ થઈ ચૂક્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અત્યારે હાલ અહીં ખડકી દેવામાં આવ્યો છે. દર્શન પટેલ, ABP Asmita, હિંમતનગર.
રાજ્યની સાથે સાથે આજે જામનગર જિલ્લાના છ તાલુકાઓમાં પણ ગ્રામ પંચાયતો માટેની ચૂંટણીનું મતદાન છે તે શાંતિપૂર્ણ વાતાવરણમાં શરૂ થઈ ચૂક્યું છે. જિલ્લાની એકસો સત્યાસી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છે તે આજે યોજાવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હું અત્યારના જામનગર જિલ્લાના જામનગર તાલુકાનું જે નાઘેડી ગામ છે તે નાઘેડી ગામમાં છું. આ ગામમાં પણ આડત્રીસો જેટલા મતદારો છે તે પોતાના મતાધિકારનો છે તે ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા સરપંચ પદ માટે બે ઉમેદવારો છે તે મેદાનમાં છે, જ્યારે કુલ અહીંયા દસ વોર્ડ છે અને વીસ સભ્યો હતા, પરંતુ ત્રણ સભ્યો બિનહરીફ થતાં હવે અહીંયા સત્તર સભ્યો વચ્ચેની હરીફાઈ છે તે જોવા મળી રહી છે. વહેલી સવારથી આપ જે રીતે જોઈ રહ્યા છો કે મતદારોમાં એક ઉત્સાહ છે, પોતાના ગામનો સરપંચ, પોતાના ગામનો સભ્ય છે તે કેવો હોવો જોઈએ, તે મતદારો છે તે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને નક્કી ખાસ તો કરશે. વહેલી સવારથી આપ જુઓ, અહીંયા બહેનો હોય કે પછી ભાઈઓ હોય, આ નાગેડી ગામ છે જામનગર તાલુકાનું, આડત્રીસો જેટલા મતદારો છે, સત્તર સભ્યો અને બે સરપંચ પદના ઉમેદવારો વચ્ચે આજે ચૂંટણી છે તે યોજાઈ રહી છે. બેલેટ પેપરથી ચૂંટણીનું મતદાન છે તે થઈ રહ્યું છે અને મતદારો છે તે ખાસ તો મોટી સંખ્યામાં વહેલી સવારથી મતદાન કરવા માટે અહીંયા મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. રવિ બુદ્ધદેવ, Abp Asmita, Jamnagar.
Narmada જિલ્લામાં એકસો બાર ગ્રામ પંચાયતની મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે હાલ ચાલી રહી છે. આજે નર્મદા જિલ્લામાં ટોટલ એકસો બાર જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે. અગાઉ જે સમરસ હતી એ નવ ગ્રામ પંચાયતો સમરસ થઈ ચૂકી છે. આજે નર્મદા જિલ્લામાં સાઠ સરપંચો, પાંચસો ને બત્રીસ વોર્ડ સભ્યોનું ભાવિ એક લાખ સાડત્રીસ હજાર જેટલા મતદારો ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. કનકસિંહ માત્રોજા, Abp Asmita, નર્મદા.
મહેસાણા જિલ્લામાં
તો વરસાદ વચ્ચે મહેસાણામાં મતદારોમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહેસાણાના રણેલા ગામમાં મતદારોની લાંબી કતાર જોવા મળી. મહેસાણામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. વરસતા વરસાદે જે મતદારો છે તે તેનો મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી રહ્યા છે. મતદાન મથક ખાતે તેઓ પહોંચી રહ્યા છે. રણેલા ગામમાં કુલ એક હજાર નવસો પચીસ મતદારો છે. રણેલા ગામમાં સરપંચ પદ માટે કુલ છ ઉમેદવાર મેદાને છે.
મહેસાણા જિલ્લામાં એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપને હું આ દ્રશ્ય બતાવવા જઈ રહ્યો મહેસાણાના રણેલા ગામના રણેલા ગામના આ દ્રશ્યો છે જ્યાં વરસાદ ધોધમાર પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ વરસાદની વચ્ચે પંચાયતની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો રણેલા ગામના રણેલા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં પંચાયતની ચૂંટણી માટે સરપંચના ઉમેદવાર માટે મતદાન થઈ રહ્યું છે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લાની કુલ બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોના સરપંચ માટેની આજે ચૂંટણી યોજાઈ રહી છે અને આ ચૂંટણીની અંદર મોટી સંખ્યાની અંદર મતદારો મતદાન આપવા માટે પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો લાંબી કતારોની અંદર મતદારો ઉભેલા જોવા મળે છે. જે રીતે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે રીતે એક તરફ જિલ્લાના તમામ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં કુલ ત્રણસો ને સુડતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, જેમાંથી સત્યાસી ગ્રામ પંચાયતો સો ટકા સમરસ થઈ છે. તેત્રીસ પંચાયતોના સરપંચો બિનહરીફ થયા છે. એટલે કહી શકાય કે જે રીતે હાલમાં બસો ને સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. બીજી તરફ વરસાદનું પણ આગમન થઈ રહ્યું છે. ફારૂક નાગોરી, ABP Asmita, મહેસાણા.
તો આ તરફ ખેડા જિલ્લાની ચોર્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ આજે મતદાન. ખેડાની એકાણું Gram Panchayat પૈકી સાત પંચાયત બિનહરીફ થઈ ચૂકી છે. સાત પંચાયત પૈકી ચાર Gram Panchayat સંપૂર્ણ સમરસ થઈ. ઠાસરાના વણોતી ગામના લુખાના મુવાડાના મતદારો જે છે તે મૂંઝાયા. અત્યાર સુધીમાં લુખાના મુવાડાના મતદારો ગામની શાળામાં મતદાન કરતા હતા. ખેડા જિલ્લાની કુલ ચોર્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ આજે મતદાન છે. કુલ એકાણું Gram Panchayat છે ને જે પૈકી સાત જે છે તે બિનહરીફ થઈ છે. સાતમાંથી ચાર સંપૂર્ણ સમરસ. હવે મતદારો બે કિલોમીટર દૂર શામળિયા ગામની શાળામાં મતદાન કરવા જવા માટે મજબૂર છે.